મિત્રો, તો જે બીમાર ગૌમાતા હોય છે એ લાવવા માટે આ એમ્બ્યુલન્સ છે, તમે જોઈ શકો છો. અને આ છે બીમાર વિભાગ, તમે જોઈ શકો છો મિત્રો. ગૌશાળામાં ધન્વંતરી વિભાગ આઈસીયુ કે જ્યાં બીમાર ગૌમાતાઓને લાવવામાં આવે છે. જોઈ શકો છો મિત્રો કે આજુબાજુના ગામડાઓમાંથી આ ગૌમાતાઓને લાવવામાં આવે છે અને અહીંયા એક માની જેમ સેવા કરવામાં આવે છે. જેમ કે પશુની જેમ નહીં પણ એક માની જેમ અહીંયા સેવા કરવામાં આવે છે. તમામ ભાવિ ભક્તો અહીંયા આવી ગૌ માતાને ઘાસચારો તેમજ ખાનપાન ખવડાવે છે. તમે જોઈ શકો છો મિત્રો, આ બીમાર ગૌ માતા છે. અને તમામને મારી નમ્ર વિનંતી છે કે હિન્દુ ધર્મમાં ગૌ માતા આપણી મા કહેવામાં આવે છે, તો એક માનો દરજ્જો આપણા હૃદય ભીતરમાં રાખી અને આ ગૌ માતાની સેવા કરવા જરૂરથી પધારજો એકવાર અનાવાડા ગૌશાળામાં. અને તમારી આજુબાજુ કોઈ પણ ગૌશાળા હોય ત્યાં સેવા કરતા લોકોને સાથ, સહયોગ અને સપોર્ટ કરવા નમ્ર વિનંતી. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. તો જોઈ શકો છો ઘણા બધા ગૌ માતાઓ અહીંયા બીમાર છે. આ બધા ભાવિ ભક્તો આવેલા છે અહીંયા ગૌ માતાના દર્શન માટે, તેમજ આ લોક ડાયરાનો આનંદ માણવા તમામ મિત્રો આવેલા છે. શું કાકા, તમારું કેવું છે? આ ગૌશાળામાં કેવી સેવા થાય છે?
જોરદાર હો, બાકી જ નહીં.
હા, કેવી સેવા થાય છે? અને ખરેખર ગૌ માતાની સેવા કરવી જોઈએ કે ન કરવી જોઈએ?
કરવા લાયક છે એમ.
હિન્દુ ધર્મમાં ગૌ માતાને માં કહેવામાં આવે છે, તો ખરેખર માને જે દરજ્જો આપવો જોઈએ તો આપણા હિન્દુને આપવો જોઈએ ને. તે લોકો કહે છે કે અમારી જોડે ટાઈમ નથી, ટાઈમ નથી. જે દિવસે દવાખાનું આવે ત્યારે વીસ કામ કે સો કામ મૂકીને તાત્કાલિક પહોંચી જાય છે. અને જ્યારે એ ડૉક્ટર કહે છે કે મારો પાંચસો રૂપિયા કે હજાર ફી છે, તો તાત્કાલિક એ આપી દે છે, કેસનું પણ પૂછતા નથી. એવા લોકોને મારી ખાસ સંદેશો આપવો છે કે એકવાર આવા દાન કરશો તો ક્યારેય દવાખાનાના દરવાજે નહીં જવું પડે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. શું કહું છું તમારા ભક્તો, તમારું કેવું વાત સાચી છે કે ખોટી છે? બોલો ગૌ માતા કી જય.
એ બાપુ ચીલી ચડાવીએ.
હમ.
એ સાચી વાત.